હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જે ભજન ગાવાની છે, ભજનનું નામ છે કે આટલો સંદેશો મારા દીકરાને કહેજો. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, હરિઓમ. આટલો સંદેશો મારા દીકરાને કહેજો, તમે આટલો સંદેશો મારા દીકરાને કહેજો. ખાટલામાં જોજો તમે મંદિરમાં જોજો, ખાટલામાં જોજો તમે મંદિરમાં જોજો. માળા મળે તો મારી સ્વર્ગમાં મોકલજો, હો માળા મળે તો મારી સ્વર્ગમાં મોકલજો. તમે આટલો સંદેશો મારા દીકરાને કહેજો. આટલો સંદેશો મારી વહુઓને કહેજો, આટલો સંદેશો મારી વહુઓને કહેજો. મંદિરમાં જોજો તમે તિજોરીમાં જોજો, મંદિરમાં જોજો તમે તિજોરીમાં જોજો. ગીતા મળે તો મારી સ્વર્ગે મોકલજો, મારી ગીતા મળે તો મારે સ્વર્ગમાં મોકલજો. આટલો સંદેશો મારા કુટુંબને કહેજો, આટલો સંદેશો મારા કુટુંબને કહેજો. પીપળામાં જોજો તમે કોઠારમાં જોજો, અનાજ મળે તો મારા કુટુંબ જમાડજો. આટલો સંદેશો મારા વીરાને કહેજો, આટલો સંદેશો મારા વીરાને કહેજો. બેંકોમાં જોજો તમે લોકરોમાં જોજો, અરે બેંકોમાં જોજો તમે લોકરમાં જોજો. રૂપિયા મળે તો મારી ગોરણી જમાડજો. આટલો સંદેશો દીકરીઓને રે દેજો, દીકરી આવે તો એને પ્રેમથી બોલાવજો, અરે દીકરી આવે તો એને પ્રેમથી બોલાવજો. આટલો સંદેશો મારા દીકરાને કહેજો.
આટલો સંદેશો મારી વહુઓને કહેજો. આટલો સંદેશો મારી વહુઓને કહેજો. ભાણેજને દીકરા દીકરીને પ્રેમથી બોલાવજો, પ્રેમથી બોલાવજો ને ભોજન જમાડજો. આટલો સંદેશો દીકરી તમારી માતાને કહેજો. સત્સંગ કરજો તમે દાન પુણ્ય કરજો. અરે સત્સંગ કરજો તમે દાન પુણ્ય કરજો. આટલો સંદેશો મારા દીકરાને કહેજો. તો આ હતું મારું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.